વિસાવદર તાલુકાના કાલસારી ગામે વહીવટી તંત્ર દ્વારા ગૌચર પર થયેલા દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઘણી વખત વિસાવદરના માલધારીઓ દ્વારા આંદોલન તેમજ ગૌવંશને મામલતદાર તેમજ તાલુકા પંચાયત કચેરી ખાતે પૂરવામાં પણ આવ્યા હતા, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા વિસાવદર તાલુકાના કાલસારી ગામે જ્યાં ગૌચર પર પેશકદમી થયેલી છે ત્યાં વહીવટી તંત્ર દ્વારા જેસીબી દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.